ખાકી પહેરવાનું તમારું સ્વપ્ન છે તો અત્યારથી જ તમે ડિસિપ્લિનમાં આવી જાઓ. ખાકી તમારી પાસે સામેથી દોડતી દોડતી આવશે. ઘણા બધા કામો આપણે કરવાના હોય છે, આપણી સામાજિક જવાબદારીઓ હોય છે, ઘણી બધી જવાબદારીઓ હોય, પણ આ તૈયારી જે મારી છે એના ઉપર હું ફોકસ છું, એટલે એ મારી પ્રાયોરિટી લિસ્ટમાં નંબર વન પર છે. કે ભાઈ હવે નથી વાંચવું અથવા હવે કંટાળો આવે છે અને હવે બસ કંટાળી ગયા, ત્યારે આ ફરી પાછો આ વિચાર કરી લેવાનો, એટલે ફરી પાછી થોડી ઘણી ઉર્જા આવી. જે બે મહિનાનો સમય બચ્યો એનો, તો એ બે મહિનાના સમયની અંદર કઈ રીતે પ્રિપરેશન કરવી, મેક્સિમમ કયા સબ્જેક્ટને હું સમય વધારે આપું અને મેક્સિમમ માર્ક. તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે વાત કરવાની છે. ઘણા વિદ્યાર્થીઓના મનમાં એવો પ્રશ્ન થતો હોય છે કે શું બે મહિનાની અંદર કોન્સ્ટેબલની પરીક્ષા પાસ થવાય? જો હું હવે તૈયારી શરૂ કરું તો કઈ રીતે મારો અપ્રોચ હોવો જોઈએ અને શું આ પોસિબલ છે પરીક્ષા બે મહિનાની અંદર પાસ કરવી? આવો પ્રશ્ન ખાસ કરીને એવા વિદ્યાર્થીઓના મનમાં રહેતો હોય છે. જો આપણે વિદ્યાર્થીઓને ટોટલ ત્રણ અલગ અલગ કેટેગરીમાં જોઈએ તો એક એવા વિદ્યાર્થીઓ કે જેને ઇન્સ્ટન્ટ મોટિવેશન આવ્યું હોય, મતલબ કોઈ જગ્યાએ કોઈ એવો અનુભવ થયો હોય અથવા કોઈ મિત્ર સાથે વાત કરવાથી અથવા કોઈ યુટ્યુબમાં વીડિયો જોવાથી એને અંદરથી ઇન્સ્ટન્ટ એવું મોટિવેશન આવે કે ભાઈ હવે હું કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરી નાખું, એવું એમને મનમાં થયું હોય અને તાત્કાલિક ધોરણે એને તૈયારી કરવાનો વિચાર આવ્યો હોય, ભલે ગ્રાઉન્ડ પાસ કર્યું હોય પણ અત્યાર સુધી કોઈ તૈયારી ન કરતા હોય એવા વિદ્યાર્થીઓ હશે. બીજા નંબર ઉપર એવા વિદ્યાર્થી હશે કે જે જોબ કરે છે અને સાથે પ્રિપરેશન કરે છે. એમના જીવનનો મતલબ એમના દિવસનો એમના દિવસનો મોટા ભાગનો સમય એમની જોબમાં જાય છે અને જે કાંઈ પણ સમય વધે છે એ તૈયારીમાં આપે છે. એવા વિદ્યાર્થીઓને પણ અત્યારે થતું હશે કે હવે બે મહિના પરીક્ષાને વાર છે તો મારે કઈ રીતે પ્રિપરેશન કરવી જોઈએ અને હવે હું કદાચ જોબને થોડો સમય ઓછો આપું અને પ્રિપરેશનને વધારે સમય આપું તો શું પરીક્ષામાં પાસ થાવ કે નહીં, તો એવા વિદ્યાર્થીઓ હોય છે. અને ત્રીજા નંબર ઉપર એવા વિદ્યાર્થી કે જે કોઈ અન્ય પરીક્ષાની તૈયારી કરે છે, સીસી, ગ્રુપ પીની અથવા બીજી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે અથવા ભૂતકાળમાં કરેલી છે પણ વર્તમાનમાં નથી કરતા તૈયાર, તો એવા વિદ્યાર્થીઓ કે જે તૈયારીનો અનુભવ ધરાવે છે અને હવે એમને કોન્સ્ટેબલ પ્રત્યે ફોકસ થઈ અને તૈયારી કરવી છે એવા વિદ્યાર્થી. તો આ ત્રણેય કેટેગરીના વિદ્યાર્થીઓ માટે આપણે અલગ અલગ જવાબ હોઈ શકે આ પ્રશ્નનો. વાત કરીએ એવા વિદ્યાર્થી કે જેને તાત્કાલિક ધોરણે ઇન્ટરનલ મોટિવેશન આવ્યું છે કે ભાઈ, સોરી, ઇન્ટરનલ નહીં પણ આને એક્સટર્નલ મોટિવેશન દઈશું, કારણ કે એને બહારથી જોઈને એવું થાય છે કે ભાઈ હું હવે તૈયારી કરું, બરાબર. તો એવા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા પાસ કરવી ખૂબ મુશ્કેલ છે. બે મહિના શું, એમના માટે તો લગભગ બે વર્ષ પણ આપો તો એમના માટે મુશ્કેલ છે, કારણ કે જેટલી જલ્દી એ તૈયારી કરવાની શરૂ કરશે ને એટલી જ જલ્દી એ તૈયારી કરવાની મૂકી દેશે. તમે પણ જોયું હશે આવા વિદ્યાર્થીઓ ઘણા બધા હોય છે. ત્યાર પછી બીજા નંબર ઉપર કે જે જોબની સાથે પ્રિપરેશન કરે. જોબની સાથે પ્રિપરેશન કરતા વિદ્યાર્થીઓ માટે હંમેશા તૈયારીનું કામ એક ચેલેન્જિંગ વસ્તુ રહેતી હોય છે, કારણ કે એમને એવા વિદ્યાર્થીઓ સાથે કમ્પીટ કરવાનું છે કે જે ફૂલ ટાઈમ પ્રિપરેશન કરે. તો જોબ સાથે જો આપણે તૈયારી કરતા હોય તો થોડી સ્માર્ટ પ્રિપરેશન પણ કરવી પડે અને સાથે સાથે આપણે જે આપણને જેટલો પણ સમય મળે છે એનો મેક્સિમમ આપણે ઉપયોગ કરવો જોઈએ, એ એક ખૂબ જરૂરી બાબત છે. એના માટે આપણે આગળ વાત કરશું. અને ત્રીજા નંબર ઉપર એવા વિદ્યાર્થી કે જે જૂની તૈયારીનો અનુભવ ધરાવે છે અને હવે કોન્સ્ટેબલ પ્રત્યે ફોકસ થવા માગે છે, તો એવા વિદ્યાર્થીઓ પણ જો તૈયારી પ્રોપર સાચી રીતે કરે તો એ પણ પાસ થઈ શકે. તો આ બંને કેટેગરીના વિદ્યાર્થી માટે પાસ થવું પોસિબલ છે, પણ જે ફર્સ્ટ કેટેગરીની આપણે વાત કરી એના માટે લગભગ ઇમ્પોસિબલ છે. એવું લગભગ શક્ય જ નથી કે બહારથી મોટિવેશન મળ્યું અને હું તૈયારી શરૂ કરું અને ટૂંક જ સમયની અંદર તૈયારીનો કોઈ અનુભવ ન હોવા છતાં હું પાસ થઈ જાઉં, એવું પોસિબલ જ નથી. હવે બે મહિનાની અંદર પરીક્ષા પાસ કરવા માટે આ વિદ્યાર્થીઓ, કોઈ પણ વિદ્યાર્થી હોય, એના માટે અમુક ચાર પાંચ બાબતો છે. મતલબ આ ચાર પાંચ બાબતો તમારે કરવી જ પડશે એમ. આ ચાર પાંચ બાબતો જો તમારી અંદર નહીં હોય અથવા આ રીતે તમે નહીં કરો, તમારામાં આવા ગુણો નહીં હોય તો તમે પાસ થશો જ નહીં, બરોબર. એક છે પ્રોપર સ્ટડી અથવા પ્રોપર પ્લાનિંગ સાથે આપણે સ્ટડી કરીએ, રાઈટ? તો પ્રોપર પ્લાનિંગ સાથે આપણે સ્ટડી કરીએ, મતલબ હવે જે બે મહિનાનો સમય બચ્યો છે તો એ બે મહિનાના સમયની અંદર કઈ રીતે પ્રિપરેશન કરવી, મેક્સિમમ કયા સબ્જેક્ટને હું સમય વધારે આપું અને મેક્સિમમ માર્ક કવર કરવું, હાઈ પ્રાયોરિટીવાળા અને વધુ માર્ક અપાવતા સબ્જેક્ટને પહેલાં પૂરા કરવા, આ બધી બાબતો જે આપણે અગાઉ વિડીયોમાં ડિસ્કસ થઈ ગઈ છે એ પ્રમાણે પ્રોપર સ્ટ્રેટેજી સાથે પ્લાનિંગ કરી અને તૈયારી કરવું. આ સ્ટ્રેટેજી અને પ્લાનિંગનો કોઈ ઉપયોગ નથી જો તમારી અંદર ડિસિપ્લિન નથી. તમે પોલીસ ખાતામાં ભરતી થવા માટે તૈયારી કરો છો તો અત્યારથી જ તમારી અંદર એક ડિસિપ્લિન રાખજો, કારણ કે એ તમને આગળ જતાં ખૂબ ઉપયોગી થશે. તમે જ્યારે તાલીમમાં જશો ત્યારે પણ તમને આ ડિસિપ્લિન ખૂબ ખૂબ સારી રીતે શીખવાડવામાં આવશે. તમારે જો નહીં શીખવું હોય તો પણ તમારે એ ડિસિપ્લિન તમારા જીવનની અંદર ખૂબ સારી રીતે ઉતારવું જ પડશે. તો એના કરતાં બેટર છે કે આપણે અત્યારથી એક ડિસિપ્લિન ફોર્સમાં જવા માગીએ છીએ તો આપણે એક ડિસિપ્લિનની અત્યારથી ટેવ પાડીએ. અત્યારથી ડિસિપ્લિન મતલબ કે એવું ડિસિપ્લિન કે ભાઈ હું જે ટોપિક લઈને બેઠો છું એ ટોપિક હું પૂરો કરું, મેં જે સમય નક્કી કર્યો છે એ સમય હું વાંચવામાં પૂરેપૂરો આપું. આપણે એવું નક્કી કરેલું હોય કે ભાઈ હું મૂવી નથી જોવાનો, કોઈ વેબ સિરીઝ નથી જોવાનો જ્યાં લગી એક્ઝામ પૂરી ના થાય, તો એ આપણે ફોલો કરવાનું છે. ડિસિપ્લિન અત્યારે આપણે એમાં બતાવવાની છે, રાઈટ? અત્યારે ચાર વાગે આપણે જાગીને રનિંગ કરવા જવાનું કે એવું એવું નથી, અત્યારે એ રીતે ડિસિપ્લિનની જરૂર નથી. પણ તમારી પ્રિપરેશનમાં તમે ડિસિપ્લિન લો. તમે જે કંઈ પણ ગોલ કમિટ કરો છો તમારી જાતને, એને તમે ફોલો કરવાની ટ્રાય કરો અને મેક્સિમમ ટ્રાય કરો. સી, રોજ ડેઈલી જે નાના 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 ગોલ તમે સેટ કરશો, રોજ તમે નાના નાના ટોપિક જે સેટ કરશો કે આજે હું આ પૂરું કરીશ, આજે હું આ પૂરું કરીશ, તમે બે ત્રણ દિવસ રેગ્યુલર, એક વીક સુધી રેગ્યુલર તમે તમારા બનાવેલા ગોલ્સને જો અચીવ કરશો, તમે તમારા ટાઈમ ટેબલને ફોલો કરશો ને, તો ઓટોમેટિક તમારી અંદર ડિસિપ્લિન આવશે. આ એક પ્રોસેસ છે, આ એક આમ ચપટી વગાડતા ન આવી જાય. આમાં તમારે થોડું તમારે ઇનપુટ આપવું પડે અને મહેનત કરવી પડે તો તમારી અંદર આ આવશે. તો જો ડિસિપ્લિન અને પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી કરશો તો જ તમે બે મહિનામાં પાસ થશો. આ બંને આ આ બે જે વસ્તુ છે એના સિવાય તો બે મહિનામાં પાસ થવું લગભગ અશક્ય છે. જે વ્યક્તિ ડિસિપ્લિન નથી, જે પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી નથી કરતો અને કોઈ પણ કોન્સ્ટેબલની દાખલા તરીકે બુક બજારમાં મળતી હોય કે ભાઈ કોન્સ્ટેબલની તૈયારી માટેની બુક લઈ આવે અને પછી એ વાંચવા બેસી જાય, તો એ પાસ નથી થવાનો ને.
તો એના માટે પ્રોપર પ્લાનિંગની જરૂર છે. ત્યારબાદ બીજા નંબર ઉપર મેક્સિમમ મોક ટેસ્ટ અને રિવિઝન, જે આપણે અગાઉ પણ વિડીયોમાં વાત થઈ, જે મેક્સિમમ રિવિઝન કરશે અને જે મેક્સિમમ મોક ટેસ્ટ આપશે, પોતે જે કંઈ પણ જ્ઞાન મગજની અંદર ફિટ કર્યું છે અથવા પોતે જે કંઈ પણ જ્ઞાન મેળવ્યું છે એ જ્ઞાનનો ઉપયોગ કરશે મોક ટેસ્ટની અંદર, તો એ એના પાસ થવાના શક્યતા ખૂબ વધી જાય છે. આપણે આગળ વાત કરીએ કે બે મહિનાની અંદરનો જે સમય છે એને આપણે કેવી રીતે ડિવાઈડ કરવો જોઈએ જેથી પાસ થવાના ચાન્સ વધી જાય. પણ અત્યારે આપણે વાત કરીએ છીએ કે આ વસ્તુ ખૂબ જરૂરી છે, રિવિઝન અને મોક ટેસ્ટ, આની વિના પાસ થવું પણ ખૂબ મુશ્કેલ છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે સ્માર્ટ પ્રિપેરેશન, જે આપણે અગાઉ પણ વાત થઈ કે રિવિઝન કેવી રીતે કરવું, ઓછા સમયમાં વધુ માર્ક્સ મેળવતા સબ્જેક્ટને કઈ રીતે પૂરા કરવા, આ બધી આપણે વાત કરી. ત્યાર પછી એક વાત છે કે ફોકસ, એક ધ્યાન હોવું જોઈએ. ફોકસ મતલબ આપણે જે ઘણા તમને કહેતા હશે કે ભાઈ ફોકસ રાખો, ફોકસથી વાંચો, પણ ખરેખર આ છે શું, કઈ રીતે કરવાનું છે? ફોકસ એટલે એ રીતે કે ભાઈ પ્રિપરેશનની અંદર મારું પ્રોપર ફોકસ છે, મતલબ કે મારા દિવસનો મેક્સિમમ સમય અથવા મારા જે કંઈ પણ એક બે મહિના છે આવનારા, એનો મેક્સિમમ સમય હું આ દિશામાં આ વસ્તુ માટે આપીશ. જીવનમાં ઘણા બધા કામો આપણે કરવાના હોય છે, આપણી સામાજિક જવાબદારીઓ હોય છે, ઘણી બધી જવાબદારીઓ હોય, પણ આ તૈયારી જે મારી છે એના ઉપર હું ફોકસ છું, એટલે એ મારી પ્રાયોરિટી લિસ્ટમાં નંબર વન પર છે. આ એનો મતલબ થયો આપણા માટે, સ્પેશિયલી પ્રિપરેશન કરતા વિદ્યાર્થીમાં. એટલે ફોકસ એક આપણું સતત તૈયારીમાં જ રહેવું જોઈએ. આપણો દિવસની શરૂઆતથી લઈ અને દિવસનો અંત એ તૈયારીની બાબતમાં જ થવો જોઈએ. એમ સવારે ઉઠતા હોય મગજમાં વિચાર જ પહેલો એ આવે કે ભાઈ આજે મારે આ પૂરું કરવાનું, આજે આ પૂરું કરવાનું, આજે આ પૂરું કરવા, અને પૂરું થાય દિવસ ત્યારે પણ રિવિઝન સાથે પૂરો કરીએ અથવા બીજા દિવસે શું કરવાનું છે એની તૈયારી સાથે. નો ડાઉટ દિવસ દરમિયાન તમે બીજી કોઈ પણ એક્ટિવિટી કરો માઇન્ડ ફ્રેશ કરવા માટે, that is okay, but આ એક ખૂબ જરૂરી છે, ફોકસ હોવું જોઈએ. જો ફોકસ નહીં હોય તો તમે પ્રિપરેશન નહીં કરી શકો. એવા વિદ્યાર્થીઓને મેં જોયા છે અને મેં પણ ઘણીવાર એવું કરેલું છે કે આપણે તૈયારી કરવા માટે કે ભાઈ ચાલો ગોલ સેટ કરીએ કે ભાઈ હું આ એસટીઆઈની કે ડીવાયએસઓની પ્રિલિમ કે મેઇન્સ પરીક્ષા છે એના ઉપર હું ફોકસ કરીશ, રાઈટ, અને મારી પાસે પંદર દિવસનો સમય છે. પણ થાય કેવું કે બે દિવસ મસ્ત સરસ પ્રિપરેશન થાય, પછી ત્રીજા દિવસે કોઈ કામ આવી જાય, કંઈક કોઈ પ્રસંગ હોય અથવા કોઈ હોસ્પિટલનું કામ છે અથવા કોઈ એવું કોઈ પણ કામ આવી જાય, તો આપણે શું કરીએ કે ભાઈ ચાલો આજના દિવસે નથી વાંચતા, આજનું કાલે કવર કરી લેશું, એમ કરી અને આપણે કામને સમય આપી દઈએ. આપણે ત્યાં સુધીનું ફોકસ ડેવલપ કરવું પડશે કે એ કોઈ પણ કામ આપણી પાસે આવે, જો એ ખૂબ અગત્યનું ન હોય તો આપણે એ કામને અવોઇડ કરીએ અને આપણું જે એક ડિસિપ્લિન જ આવી અને જે આપણું ડેડિકેશન છે એ તૈયારીને જ આપીએ. તો આ ચાર પાંચ બાબતો જો તમે કરશો અથવા આ ચાર પાંચ અપ્રોચથી તમે જો તૈયારી કરો બે મહિનામાં, તો તમારા પાસ થવાના ચાન્સ વધારે છે. આપણે જે બંને કેટેગરીની વાત કરી, તૈયારી અને જોબ જે કરે છે એમના માટે, અને જે બીજા વિષયની બીજા પરીક્ષાની તૈયારી કરે છે અને હવે કોન્સ્ટેબલની તૈયારી કરવી છે એમના માટે પણ, તો આ ચાર પાંચ બાબતો તો ખૂબ જરૂરી છે. આના વિના તો તમે બે મહિનામાં પાસ નહીં જ થાવ, એ તમે લખીને રાખો.
રાઈટ, મારી તબિયત થોડી ખરાબ છે એટલે માફ કરજો. હવે વાત કરીએ આપણે કે બે મહિનાના સમયને આપણે કેવી રીતે ડિવાઈડ કરવો જોઈએ. સ્માર્ટલી આપણે જો પ્રિપરેશન કરવી હોય તો આપણે એને કેવી રીતે ડિવાઈડ કરાય. હવે જો હું પ્રિપરેશન શરૂ કરું તો હું કઈ રીતે કરું? તો આપણી પાસે હવે પંદર જૂન આપણને પરીક્ષાની તારીખ આપેલી છે, તો આપણી પાસે લગભગ બે મહિનાનો સમય છે. તો જો મારી ભૂતકાળમાં તૈયારી કરેલી છે તો મને લગભગ દરેક વિષયથી હું પરિચિત છું. ગણિત મારા માટે નવું નથી, વિજ્ઞાન મારા માટે નવું નથી, મેં એક બે વાર તો એને કોઈ પણ રીતે વાંચેલું જ છે. તો હું મારા પહેલાં જૂના સોર્સિસ જે મેં જે બીજી તૈયારીના હતા એ સોર્સિસ અને આ જે કોન્સ્ટેબલનો સિલેબસ છે એને બંનેને સરખાવી અને એમાંથી એ જ ફિગર આઉટ કરી લેવાનું કે ભાઈ મેં જે પહેલાં ભૂતકાળમાં કરેલું છે એ કોન્સ્ટેબલના સિલેબસમાં કેટલું એનું એ બેઠું છે અને કેટલું નવું છે. નવા ટોપિકનું લિસ્ટ બનાવી લઉં અને નવા ટોપિકને કરવાની શરૂઆત કરું અને મેક્સિમમ દસથી પંદર દિવસની અંદર દરેક સબ્જેક્ટ પૂરા કરવાની ટ્રાય કરું. અહીંયા કન્ડિશન છે કે મેં પહેલાં તૈયારી કરેલી છે, રાઈટ? તો મેં બંધારણ પણ વાંચેલું છે અને લગભગ બધા સબ્જેક્ટ વાંચેલા છે એમ હું માનીને ચાલું છું. તો તમે દરેક સબ્જેક્ટ પંદર દિવસની અંદર સારી રીતે પૂરા કરો. ત્યારબાદના પંદર દિવસની અંદર એવો અપ્રોચ રાખો કે ભાઈ જે નથી સમજાતા એવા સબ્જેક્ટ છે એના પર પણ એના પર પણ વધારે ફોકસ કરીએ. અને આ દરેક બાબતની અંદર આપણે એ તો ધ્યાન રાખવાનું જ છે કે જે મેક્સિમમ માર્ક અપાવી શકે એવા વિષયોને આપણે પહેલાં કરવાના છે, રાઈટ? મેથ્સ રિઝનિંગની આપણે ડેઇલી પ્રેક્ટિસ કરવાની છે, કરંટ અફેર્સ રોજ વાંચવાનું છે અને આખા દિવસનું જે કર્યું છે એ બીજે દિવસે રિવાઇઝ કરવાનું છે. આ તો આપણી હેબિટ છે, પણ સાથે દિવસનો જે બીજો તૈયારીનો સમય છે એ આપણે આને ફાળવવાનો છે. તો પહેલો એક મહિનો આ રીતે કે જે વિષયો છે એ પૂરા કરવાની અંદર વધારે ફોકસ કરવાનો રહેશે આપણે. પછીનો એક મહિનો છે એમાં મેક્સિમમ રિવિઝન અને મોક ટેસ્ટ આ બંને વસ્તુ આપણે આપવાની છે. આપણે એક મહિનાની અંદર જે કંઈ પણ તૈયારી કરી, જે કંઈ પણ વિષય આપણે વાંચ્યા, મેક્સિમમ માર્ક અપાવે એવા સબ્જેક્ટ આપણે પહેલાં વાંચ્યા, તો હવે આપણે બીજા મહિનાની અંદર જ્યારે મોક ટેસ્ટની શરૂઆત કરશું અને રિવિઝનની પણ સાથે શરૂઆત કરશું ત્યારે આપણે મોક ટેસ્ટ આપશું ને એટલે આપણને ખબર પડશે કે મારે કયા સબ્જેક્ટમાં માર્ક નથી આવતા, મને કયો સબ્જેક્ટ નથી ફાવતો. તો એ એ સબ્જેક્ટને ફરી પાછો આપણે રિવાઇઝ કરશું, વધારે વખત રિવાઇઝ કરશું, ફરી વખત વાંચશું એને. તો એના માટે જે બીજા બીજા મહિનાનો સમય છે એ બેસ્ટ રહેશે. પહેલાં એક મહિનો સિલેબસ પૂરો કરશું અને બીજા એક મહિનામાં રિવિઝન અને મોક ટેસ્ટ, અને મોક ટેસ્ટમાં જે સબ્જેક્ટની અંદર નથી ફાવતું એવા સબ્જેક્ટને કરવા પર વધારે ભાર આપશું, જે નથી આવડતું એને. તો બીજા મહિનાને આપણે આવી રીતે ટાઈમ એલોકેટ કરશું અને પરીક્ષાના પંદર દિવસ અગાઉ, બીજા મહિનાની જ વાત છે, ત્યારે આપણે મેક્સિમમ રિવિઝનને સમય આપશું. ત્યારે આપણે બને તો મોક ટેસ્ટ પણ અવોઇડ કરશું, કારણ કે ઘણા વિદ્યાર્થીઓને મોક ટેસ્ટમાં ઓછા માર્ક આવે તો એ ડિમોટિવેટ થઈ જતા હોય છે કે ભાઈ મારે આમાં માર્ક નથી આવતા, તો એ એક આપણને પરીક્ષામાં નેગેટિવ અસર ઊભી કરી શકે, તો આપણે એ અવોઇડ કરશું. તો છેલ્લા પંદર દિવસ આપણે મેક્સિમમ રિવિઝનને ટાઈમ આપશું. તમારું જેટલું રિવિઝન સારું થશે અને જેટલું તમારા સબ્જેક્ટ સારી રીતે તમે કવર કર્યા છે ને, તમારી અંદર એટલો જ વધારે કોન્ફિડન્સ હશે. પરીક્ષામાં તમે જાશો ને ત્યારે તમારી અંદર એટલો જ કોન્ફિડન્સ હશે. ઘણા વિદ્યાર્થીઓ મતલબ કોમેન્ટની અંદર પૂછે છે કે કેટલું મેરિટ અટકશે, ભાઈ, હજી પરીક્ષા જ પૂરી નથી થઈ, હજી પેપર જ સામે નથી એવું તો મેરિટનો કઈ રીતે ખ્યાલ આવે? તો આ પ્રશ્ન પૂછવો જ એક વ્યર્થ વસ્તુ છે. તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોય તો ભાઈ, આપણે અત્યારે તૈયારીમાં ધ્યાન આપવાનું છે. એકસો વીસે અટકશે કે એકસો પચાસે અટકશે કે જેટલે અટકે, આપણે તો એકસો પચાસ ઉપર માર્ક લાવવાનો ટાર્ગેટ રાખો. તમારી પાસે જે સિલેબસ છે, જે સબ્જેક્ટ છે, એને પૂરા પૂરી રીતે કવર કરો અને મેક્સિમમ માર્ક લાવવાની ટ્રાય કરો. આપણે શું કામ, આપણે આપણી માનસિકતા જેવી હોય છે કે ભાઈ, મેરિટ એકસો વીસે અટક્યું તો મારે એકસો એકવીસ માર્ક હશે ને તો પણ ચાલશે. પણ એવું શું કામ માનસિકતા રાખવી? મેક્સિમમ માર્ક લાવો, એકસો ત્રીસ, એકસો ચાલીસ માર્ક લાવો, મેરિટથી ખૂબ આગળ વહી જાઓ, એટલે તમારે પછી ચિંતા જ ન રહે કે હું મેરિટમાં આવીશ કે નહીં, આનું કટ ઓફ કેટલું રહેશે. આપણી તૈયારી અને આપણો ગોલ જ છે ને એ મેરિટનો જે નંબર હોય ને ત્યાં સુધીનો જ હોય છે. ઇવન હું પણ ભૂતકાળમાં આ રીતે જ કરતો અને મારી માનસિકતા પણ આ રીતની જ હતી. હું પણ ધીરે ધીરે જ શીખો છું. તો આ એક વસ્તુ ખૂબ તમારે ધ્યાન રાખવાની છે કે કેટલે મેરિટ અટકશે, કેટલા લોકો પરીક્ષા આપવાના છે, આ બધી કેલ્ક્યુલેશન આપણે નથી કરવાની. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપની અંદર આ બધી વસ્તુઓની ચર્ચાઓમાં આપણે સમય નથી કાઢવાનો. આપણે સમય કાઢવાનો છે સિલેબસ પૂરો કરવામાં, રિવિઝન કરવામાં, મોક ટેસ્ટ કરવામાં, આ બધી વસ્તુમાં આપણે વધારે સમય આપવાનો છે, રાઈટ? તો એ એ પ્રશ્ન પૂછવાનું તો બંધ કરી દો, મેરિટ કેટલા અટકશે એ આપણે પરીક્ષા પછી ચર્ચા કરશું કે ભાઈ, મેરિટનું શું છે. અત્યારે મેક્સિમમ ટ્રાય કરો કે આપણે મેક્સિમમ માર્ક લાવીએ. તો આ બધી જે બાબતો છે એનું આપણે ધ્યાન રાખશું તો બે મહિનામાં પાસ થવાની શક્યતા ખૂબ વધી જાય છે. અત્યારે ઘણા બધા વીડિયો અને ઘણા બધા લોકો તમને ગાઈડન્સ આપશે કે બે મહિનાની અંદર આમ પ્રિપરેશન કરો, આ કરો, તે કરો, પણ તમારે તમારી જાતને પૂછવાનું છે કે હું કેટલો તૈયાર છું, કે હું કેટલા મારી અંદરથી મારી તૈયારી કેટલી છે કે હું બે મહિનામાં પાસ થઈ શકું કે હું ન થઈ શકું. આપણને ખબર જ પડી જાય કે ભાઈ, મારી પ્રિપરેશન એટલી છે, મને એટલું કરેલું છે, તો હું આ રીતે વાંચીશ તો બે મહિનામાં પાસ થઈ જઈશ. તો આવો પ્રશ્ન પૂછવાનો કોઈ મતલબ જ નથી. તો તમે તમારી જાતને પૂછી અને તમારા અકોર્ડિંગ પ્લાનિંગ કરી અને પ્રોપર સ્ટડી કરશો, પ્રોપર ફોકસ રાખશો, પ્રોપર મોટિવેટેડ રહેશો તો તમને પાસ થઈ શકશો, રાઈટ? એક ખૂબ અગત્યની વાત, આપણે જે તૈયારી કરતા આપણે જે વિદ્યાર્થીઓ છે એમના માટે કે જે એક્સટર્નલી આપણને મોટિવેશન મળે ને એનાથી દૂર રહેવું. જે યુટ્યુબમાંથી તમને મોટિવેશન મળે અથવા કોઈ પણ બીજી રીતે તમને એક્સટર્નલી મોટિવેશન મળે એનાથી દૂર રહેવું. એ મોટિવેશન તમને બેથી ત્રણ દિવસ જ કામ આપશે. જે ઇન્ટરનલ મોટિવેશન હશે ને તમને ખૂબ ઉપયોગી થશે. ઇન્ટરનલ મોટિવેશન, તમને એક ઉદાહરણ આપું. તમે તમારા ઘરમાં જુઓ, તમારા માતા પિતાને જુઓ, તમારા અંગત અનુભવો જે કંઈ ભૂતકાળમાં થયા હોય એના વિશે વિચારો, તો તમને અંદરથી જ એવું થશે કે નહીં ભાઈ, મારે માતા પિતા માટે આવું કરવું છે, મારે મમ્મી પપ્પા માટે જોબ લેવી છે, મારે મારી મા મારી પોતાની માટે જોબ લેવી છે, મતલબ ઘરની જે કંઈ પણ સામાજિક જવાબદારી છે એ નિભાવવા માટે મારે જોબ લેવી છે. આ રીતે તમે વિચારશો ને, તમારા મમ્મી પપ્પા ખૂબ મહેનત કરતા હશે, ખેતી કરતા હશે ઘણાનામાં, મતલબ મધર ફાધર, તો એમને જુઓ કેટલી મહેનત કરે છે, તો એમની મહેનત જોઈને આપણે મોટિવેટ થવાનું છે. આપણે યુટ્યુબમાં ખાખી પહેરેલા લોકોને જોઈ, ખાખી પહેરેલી પોલીસને જોઈ અને એનાથી મોટિવેશન લેવાની અત્યારે જરૂર નથી. તમે તમારી આજુબાજુ મોટિવેશન ગોતો અને તમારા અંદરથી મોટિવેશનને ડેવલપ કરો. આ તમને ખૂબ લોંગ ટર્મ માટે ઉપયોગી થશે. જ્યારે પણ એવું લાગે કે ભાઈ હવે નથી વાંચવું અથવા હવે કંટાળો આવે છે અને હવે બસ કંટાળી ગયા, ત્યારે આ ફરી પાછો આ વિચાર કરી લેવાનો, એટલે ફરી પાછી થોડી ઘણી ઉર્જા આવી જશે. અને બે મહિનાની આપણે વાત કરી, એક બીજો પણ આપણે વાત કરીએ કે બે મહિનાની પ્રિપરેશનમાં એવું નહીં બને, એવું ક્યારેય નહીં બને કે આપણે, મેં તમને જેમ કીધું કે તમે આવી રીતે સ્માર્ટ પ્રિપરેશન, ડિસિપ્લિન, ફોકસ, આ તે આ બધી વસ્તુઓ સાથે હું બે મહિના સતત એક ધારી મહેનત કરીશ, એવું પોસિબલ જ નથી. દરેકના જીવનની અંદર કંઈ પણ અલગ અલગ સિચ્યુએશન આવતી હોય, ઉતાર ચઢાવ બધું આવતું રહેતું હોય, પણ આપણે પ્રિપરેશન આપણી એ પકડી રાખવાની છે અને શરૂ રાખવાનું છે. આ સો ટકા આ બધી આદર્શ વાતો છે, સો ટકા ક્યારેય ફોલો નથી થતી, એટલે એવું મનમાં નહીં રાખવાનું કે ભાઈ આ હું ફોલો નથી કરી શકતો. તમે આનાથી એંસી ટકા સિત્તેર ટકા પણ નજીક પહોંચી જશો ને આ બધી વાતોથી, તો પણ તમે પાસ થઈ જશો, એટલું યાદ રાખો. તો એ રીતે આપણે તૈયારીને અપ્રોચ રાખવાનો છે. બીજું કે ભાઈ ઘણા વિદ્યાર્થીઓના કોમેન્ટમાં એવા પણ પ્રશ્નો હતા કે હવે નેક્સ્ટ પોલીસની ભરતી ક્યારે આવવાની છે? તો સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે કે ભાઈ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં, એટલે કે આ યર એન્ડની અંદર નવી જે ભરતી છે એ જાહેર થવાની છે. તો હું તમને એવું કહીશ કે તમે અત્યારે બીજી કોઈ પણ પરીક્ષા છે જે આવવાની છે ભવિષ્યમાં, તલાટીની પરીક્ષા પણ આવવાની છે, તો એના માટે અત્યારથી પ્રિપરેશન શરૂ રાખો. તમે અત્યારે ભલે રનિંગ ન કરો, પણ અત્યારે તમે પ્રિપરેશન શરૂ રાખો અને જેવી આપણને કંઈક ન્યૂઝ મળે કે ભાઈ હવે પોલીસ કોન્સ્ટેબલની અથવા પીએસઆઈની ભરતી આવવાની છે, તો આપણે પછી એને આપણે ફોકસ કરશું. પણ અત્યારે તમે તૈયારી શરૂ રાખો, તૈયારી ન મૂકતા, રાઈટ? તો આ એક ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટમાં પ્રશ્ન પૂછતા હતા, તો આ એનો પણ જવાબ થઈ ગયો. હવે આજે તમને કોઈ પણ બીજા કોઈ પણ પ્રશ્નો હોય અથવા કોઈ એવી બાબતની અંદર તમને તૈયારી માટે ગાઈડન્સની જરૂર હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આ સિવાય તમે આપણી ટેલિગ્રામ ચેનલ છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એને પણ જોઈન કરો. પરીક્ષા જેમ જેમ નજીક આવતી જશે એમ આપણે એમાં મારો વિચાર છે કે આપણે મોક ટેસ્ટ પેપર બનાવીને એમાં મૂકીએ આપે તો તમને એમાંથી લાભ થાય. તો આપણે મોક ટેસ્ટ પણ શરૂ કરશું, અત્યારે નહીં પણ પરીક્ષાના એક મહિના અગાઉ. તો અત્યારથી તમે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ જોઈન કરી લેજો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. આ સાથે જ આવા વીડિયો માટે તમે સબસ્ક્રાઈબ કરજો. તમને કોઈ પણ તૈયારી બાબતે કાંઈ પણ ગાઈડન્સની જરૂર હોય અથવા કોઈ હેલ્પની જરૂર હોય તો મારાથી બધી હું પૂરતો પ્રયત્ન કરીશ કે તમને મદદરૂપ થઈ શકું. તો એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને તમારી જેવા જે પણ જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓ હોય એમને આ વીડિયો શેર પણ કરજો. તો હવે આખા વિડીયોની સમરી એવી જ છે કે બે મહિનામાં પાસ થવાય કે નહીં એવું યુટ્યુબમાં આપણે સર્ચ નથી કરવાનું. આપણે અત્યારે તૈયારી કરવા બેઠી જવાનું છે, સ્માર્ટલી પ્રિપેર કરવાનું છે, પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી કરવાની છે, મેક્સિમમ રિવિઝન કરવાનું છે અને મોક ટેસ્ટ દેવાની છે.
એક ઇન્ટરનલ મોટિવેશન બનાવી રાખવાનું છે, રાઈટ? અને ફોકસ સાથે તૈયારી કરવાની છે અને એક ડિસિપ્લિન સાથે તૈયારી કરવાની છે. ખાકી પહેરવાનું તમારું સ્વપ્ન છે તો અત્યારથી તમે ડિસિપ્લિનમાં આવી જાઓ. ખાકી તમારી પાસે સામેથી દોડતી દોડતી આવશે, રાઈટ? તો અત્યારથી ડિસિપ્લિન લ્યો અને તૈયારી કરો. હું આશા રાખું છું કે તમે બધા જ પાસ થઈ જાઓ અને જલ્દીથી તમારી તાલીમ પૂરી કરી અને ગુજરાત પોલીસમાં આવો અને તમારી સેવાઓ આપો, રાઈટ? તો હવે મળીએ પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.